હરિઓમ. આજે બ્રહ્મલીન પૂજ્ય દામોદર બાપુની ઓગણચાલીસમી પુણ્યતિથિ નિમિત્તે, ઓગણચાલીસમી માસિક પુણ્યતિથિ નિમિત્તે આપ દર્શન કરો. એ પછી પૂજ્ય બાપુના બ્રહ્મલીન સદગુરુ ધનજીરામ બાપુ સમાધિને પણ આપ દર્શન કરશો. વંદના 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 રે મારા સાચા સદગુરુજીને વંદના, વંદના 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 રે મારા સાચા કુલગુરુજીને વંદના. કરી કૃપા ગુરુ ડૂબતા ઉગાર્યા, કરી કૃપા ગુરુ ડૂબતા ઉગાર્યા, કાપ્યા કરમ કેવા ફાંદના રે મારા સાચા સદગુરુજીને વંદના, વંદના રે મારા સાચા કુલગુરુજીને વંદના. હરિઓમ. પૂજ્ય ધનજીરામ બાપુના સ્મારક ટ્રસ્ટનું આપ એ મંદિરનું દર્શન કરો. પૂજ્ય દામોદર બાપુ અહીંયા સતત જ્યારે હયાત હતા ત્યારે પાંચથી સાતમાં સતત અહીંયા સત્સંગ, ભજન, આરતી, શાસ્ત્ર વાંચન કરવા આવતા. એ બી આપ દર્શન કરો. હરિઓમ, જય સિયારામ. દાસ Ashok Maheshwariના હરિઓમ.